નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 14થી લઈ અને 21 ડીસેમ્બર 2023 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો શું છે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે આગાહી સમયમાં પવન મુખ્યત્વે ઉત્તર પૂર્વ અને પૂર્વના રહેવાની શક્યતાઓ છે. 1-2 દિવસ દરમિયાન પવન છે તે અલગ અલગ વિસ્તારમાંથી ફૂંકાશે. તો તારીખ 18થી 21 દરમિયાન પવન છે તે નોર્મલથી 5થી 10 કિલોમીટર ઝડપ વધુ રહેશે અને વાદળ થવાની શક્યતાઓ રહેલી છે. તો નોર્મલ ન્યૂનતમ તાપમાન મોટાભાગના વિસ્તારમાં 13થી 14 સેલ્સિયસ ગણાય, તેમજ કચ્છ અને નોર્થ ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે તેમાં 12થી 13 સેલ્સિયસ ગણાય. તો આગાહી સમયમાં ન્યૂનતમ તાપમાન વધુ રહેવાની સંભાવનાઓ છે અને 20 તારીખ સુધી 18થી 21 તાપમાન નોર્મલ બાજુ જવા 2 ડિગ્રીનો ઘટાડો જોવા મળે. તો હાલ નોર્મલ મહત્તમ તાપમાન 29 સેલ્સિયસથી 30 સેલ્સિયસ ગણાય અને આગાહી સમયમાં મહત્તમ તાપમાન છે તે 2થી 3 સેલ્સિયસ જેટલું ઊંચું રહેશે, એટલે કે 31થી 33 ડિગ્રીની રેન્જમાં રહેશે. તો હજી કોઈ ખાસ ઠંડીની શક્યતાઓ વ્યક્ત કરી નથી અશોકભાઈ પટેલે, એટલે આગામી દિવસોમાં હજી પણ ઠંડી માટે ગુજરાતવાસીઓએ રાહ જોવી પડશે અને આગાહીના સમયગાળા દરમિયાન અમુક સીમિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ 18થી 21 દરમિયાન જોવા મળી શકે છે. બાકી માવઠાની કોઈ શક્યતાઓ જણાતી નથી.